શ્રેણી વિધેય f from n to R અથવા f from 1, 2, 3 and so on n to R f from 1, 2, 3 and so on n to R ને શ્રેણી કહે છે. F from 1, 2, 3 and so on n to R ને શાંત શ્રેણી કહે છે. દાખલા તરીકે વિધેય f from n to R f of n is equals to 3n minus 1, n is equals to 1, 2, 3 and so on લેતા 1, 2, 3, 4 and so on લેતા f of 1 કેટલા મળે? 2. F of 2 is equals to 5, f of 3 is equal to 8 and so on મળે છે. આમ 2, 5, 8 ને અનુક્રમે, આમ 2, 5, 8 ને અનુક્રમે પ્રથમ પદ, દ્વિતીય પદ, તૃતીય પદ વગેરે કહે છે. F of n ને શ્રેણીનું nમું પદ અથવા તો વ્યાપક પદ કહે છે. શ્રેણીનું nમું પદ અથવા વ્યાપક પદ કહે છે. F of n ને an અથવા tn અથવા સ્મોલ tn અથવા un વડે દર્શાવાય છે.
શ્રેણીનું nમું પદ f of n, શ્રેણીનું nમું પદ f of n અથવા an અથવા tn હોય તો તે શ્રેણી અનુક્રમે f of n અથવા an અથવા tn વડે દર્શાવાય છે, જેનો સહપ્રદેશ કેપિટલ N, Z કે R હોય તેવી શ્રેણીને પ્રાકૃતિક સંખ્યાઓની શ્રેણી, અનુક્રમે પ્રાકૃતિક સંખ્યાઓની શ્રેણી, પૂર્ણાંક સંખ્યાઓની શ્રેણી કે વાસ્તવિક સંખ્યાઓની શ્રેણી કહે છે. શ્રેણીનું nમું પદ એ સૂત્ર સ્વરૂપમાં હોઈ શકે એ જરૂરી નથી. સૂત્ર સ્વરૂપમાં હોઈ શકે એ જરૂરી નથી. એ એનમાં પદ માટે સૂત્ર શું કહે છે કે શ્રેણીનું એનમું પદ એ સૂત્ર સ્વરૂપમાં હોઈ શકે એ જરૂરી નથી, એ જરૂરી નથી કે એ એનમાં પદ માટે સૂત્ર મળે.
એટલે એમ કે છે કે ક્યારેક અવિભાજ્ય સંખ્યા આવી જાય તો એ અવિભાજ્ય સંખ્યા માટે જે છેલ્લું nમું પદ હોય એના માટે ક્યારેક આપણને સૂત્ર મળે નહીં, n પદમાં સૂત્ર મળે નહીં. જો અવિભાજ્ય સંખ્યાઓની શ્રેણી 2, 3, 5, 7, 11, 13 and so on વિશે વિચારીએ તો nમી અવિભાજ્ય સંખ્યા મેળવવા માટે કોઈ સૂત્ર મળતું નથી. ધારો કે અહીં કોઈ એક શ્રેણી લઈએ છે f of n is equals to n minus 1 into n minus 2 into n minus 3 plus 2n minus 1 છે. જો f of 1 is equals to 1, f of 2 is equals to 3, f of 3 is equals to 5, f of 4 is equals to 7 થાય, પરંતુ f of 4 is equals to 7 થશે નહીં. એટલે ખાલી f of 4 is equals to 7 થશે નહીં, પરંતુ f of 4 is equals to 13 થશે, કારણ કે અહીંયા 4 મૂકીએ, n is equals to 4, તો 4 minus 1 means 3, 4 minus 2 means 2, 4 minus 3 means 1, એટલે કે 6, 6 plus 8 minus 1 means 7, 6 plus 7 means 13 થશે. આમ આપણે કેટલાક પદોની મદદથી શ્રેણીના વ્યાપક પદ વિશે અનુમાન કરી શકીએ એ જરૂરી નથી. આમ કેટલાક પદોની મદદથી શ્રેણીના વ્યાપક પદ વિશે અનુમાન કરી શકીએ તે જરૂરી નથી. ઉદાહરણ 1, f વિધેય f from n to R, f of n is equals to 2n square minus 4 ના પ્રથમ પાંચ પદો મેળવો. ઉકેલ: અહીં f of n is equals to 2n square minus 4 આપ્યું છે, તો માટે પ્રથમ પાંચ પદ મેળવવાના છે, તો f of 1 is equals to 2 into 1 square minus 4 એટલે કે minus 2. F of 2 is equals to 2 into 2 square minus 4 is equals to 8 minus 4 means 4. F of 3 is equals to 2 into 3 square minus 4 એટલે કે 14. F of 4 is equals to 2 into 4 is 4 no square minus 4 એટલે કે 28. અને f of 5 is equals to 2 into 5 square minus 4 એટલે 46. તો આમ પ્રથમ પાંચ પદો કયા થયા? -2, 4, 14, 28 અને 46 એમ પાંચ પદો મળે છે. ઉદાહરણ 2, વિધેય f from n to R, f of n is equals to 8 minus n cube માટે શ્રેણીના પ્રથમ ચાર પદો મેળવો.
શ્રેણીના પ્રથમ ચાર પદો મેળવો. ઉકેલ: વિધેય f from n to R, f of n is equals to 8 minus n cube. પ્રથમ ચાર પદો મેળવવાના છે, તો f of 1 is equals to 8 minus 1, 1 cube means 1, તો 8 minus 1 is equals to 7. F of 2 is equals to 8 minus 2 cube એટલે કે 8 minus 8 means 0. F of 3 is equals to 8 minus 3 cube means 19 minus 19, કારણ કે માઇનસ 27, 8 માઇનસ 27 છે એટલે શું હશે? માઇનસ 19. અને f of 4 is equals to 8 minus 4 cube એટલે માઇનસ 56. તો આમ પ્રથમ ચાર પદો કયા થશે? 7, 0, minus 19, minus 56 છે. ઉદાહરણ 3. શ્રેણી f from n to R A f of 1 is equals to 1 અને f of n is equals to n, f of n minus 1 minus 1, n greater than or equals to 2 થી વ્યાખ્યાયિત છે. તો આ શ્રેણીના પ્રથમ પાંચ પદો મેળવો. તો આ શ્રેણીના પ્રથમ પાંચ પદો મેળવો. ઉકેલ: અહીં શું આપ્યું છે? F of 1 equals to 1 આપ્યું છે. વિધેય f from n to R છે અને f of n is equals to શું છે? F of n minus 1 minus 1 છે અને એક કન્ડિશન આપી છે કે n greater than or equals to 2, એટલે કે બે અને બે થી મોટી સંખ્યા લેવાની છે. એટલે કે f of 2 થી સ્ટાર્ટ કરીએ તો f of 2 minus 1 minus 1 means f of 1 minus 1 એટલે કે 1 minus 1 means 0. F of 3 is equals to શું થઈ જશે? F of 2 minus 1 means 0 minus 1 એટલે કે માઇનસ 1.
F of 4 is equals to f of 3 minus 1 એટલે કે minus 1 minus 1 means minus 2 અને f of 5 is equals to f of 4 minus 1 એટલે કે minus 2 minus 1 means minus 3. તો આમ પ્રથમ પાંચ પદો કયા થયા? પ્રથમ પાંચ પદો f of 1 તો આપ્યું છે એટલે 1, f of 2 શું મળ્યા? 0, f of 3 minus 1 minus 2 minus 3 છે. ઉદાહરણ 4, શ્રેણી f of n is equals to n minus 1, n plus 2, n minus 3 નું દસમું પદ કયું હશે? ઉકેલ. તો અહીંયા શું થશે? અહીં શું આપ્યું છે? F of n is equals to n minus 1, n plus 1 into n minus 3 આપ્યા છે. હવે આપણે શું શોધવાનું? દસમું પદ. તો f of 10 is equals to 10 minus 1, 10 plus 2 અને 10 minus 3. તો 10 minus 1 means 9 into 12 into 10 minus 3 એટલે કે 7. તો is equals to 12 into 9 કરી દઈએ તો 108 into 7. તો is equals to શું થઈ જશે? 756. તો therefore દસમું પદ કયું મળ્યું આપણને? માટે દસમું પદ 756 છે.